સમસ્યા છે.
વિસ્તાર એટલે આમ કેટલા વર્ષોથી પાણી ભરે, એમ બહુ વર્ષોથી પાણી ભરે છે. અમને બહુ જ તકલીફમાં છે ભાઈ.
આ કઈ જગ્યા કહેવાય છે?
અહીંયા પાદર ફળિયું.
અ, કઈ રીતની સમસ્યા છે અત્યારે?
કઈ એટલે આમ તકલીફ અમને વધારે છે. અમે તો બહુ વર્ષો થઈ ગયા પાણીથી. હવે અમને તકલીફ કેટલી છે કે અમે અમે જ જાણીએ છીએ. અમારે રહેવાના કોઈ ઠેકાણા નહીં, ખાવાના કોઈ ઠેકાણા નહીં. અમારા પોયરા માંદા હાજા, અમે કોઈના ઘરમાં થોડું રખાય કંઈ. તે તે તો અમે ક્યાં ભાઈ તમે નીકળો નીકળો અમે જ કહેવાનું ને, અમને કોણ રાખે છે? કોઈ નહીં. આજે કેટલા વખતથી આવું છે.
પાલિકા તરફથી કોઈ સહાય કરવામાં આવી છે?
એવું તો કોઈ એવું તો કઈ સહારા કંઈ મળે નહીં અમ લોકોને તો.
પછી પાણીની સમસ્યા છે.
પાણી સમસ્યા આ કચરાની હિસાબે ને આ આપણે કુંભેશ્વર મહાદેવ મંદિર છે, ત્યાં જે સારથી દિવાલ પડી ગયેલી છે ને એ જગ્યા નાની છે, ત્યાંથી પાણીનો નિકાલ નહીં થાય, પાણીનો ત્યાંથી નિકાલ કોઈ નથી. એસએમસી વાળા આવડે કચરો આમાંથી કેટલો કાઢ્યો એસએમસી વાળાએ, પણ પાણીની એ કચરો કાઢ્યો એ લોકો, પણ જે કુંભેશ્વર મહાદેવ મંદિર છે એ સારથી દિવાલ પડી છે ત્યાંથી એ લોકો કચરો હટાવ્યો નથી.
કેટલા દિવસથી પાણી ભરાયું છે?
પાણી પર આજે પાંચમો દિવસ થઈ ગયો.
અ, કેટલી નુકસાની ગઈ છે ખાસ?
નુકસાની વધારે થઈ છે, બહુ નુકસાન થઈ છે.
નુકસાન તો બધાને બહુ નુકસાની થઈ છે. હજુ સલંગ ચાર દિવસ પાણી પડે તો આ ઘરોની ઉપરથી પાણી જાય
અ, દર વર્ષે આ સમસ્યા થાય છે?
હા, દર વર્ષે થાય છે.
દર વર્ષે.
ખાસ કરીને પાલિકા તરફથી કોઈ આપને સહાય કરવામાં?
સુવિધા કંઈ નથી, પરમ દિવસનું પાણી છે, કોઈને જમવાનું નથી, કંઈ નથી. કોર્પોરેટર બી આવીને જોઈને જતી રહ્યા, પણ કોઈને કંઈ કીધું નથી.